બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, સતગુરુ દેવની જય. હે વાલા તારા ગોરા ગોરા ગાલ, વાલા તારા વાકડિયા વળ, અણિયાળી આંખે વાલા તને ઓળખ્યા હો રાજ. વાલા તારા સોનાના પગ, વાલા તારા રૂપાના પગ, કંકુને પગલે રે વાલા તમને ઓળખ્યા હો રાજ. વાલા તારે માથે મુગટ, વાલા તારે કાને કુંડળ, મુખ પર મોરલી રે વાલા તમને ઓળખ્યા હો રાજ. વાલા તારા દેવકી છે માત, વાલા તારા જશોદા છે માત, બબે રે માતાએ વાલા તમને ઓળખ્યા હો રાજ. વાલા તારે વાસુદેવ છે તાત, વાલા તારે નંદરાય છે બાપ, બંબે રે બાપે રે વાલા તમને ઓળખ્યા હો રાજ. વાલા તારે સુભદ્રા છે બેન, વાલા તારે દ્રૌપદી બેન, શિર રે પૂરતા રે વાલા તમને ઓળખ્યા હો રાજ. વાલા તારે કૌરવોનો સાથ, વાલા તારે પાંડવનો સાથ, અર્જુનના રથે રે તમને ઓળખ્યા હો રાજ. વાલા તારે ગોવાળનો સાથ, વાલા તારે ગોપીઓનો સાથ, રાસ રમતા રે તમને ઓળખ્યા હો રાજ. વાલા તારે સંતોનો સાથ, વાલા તારે ભક્તોનો સાથ, ભક્તોને દર્શન દેતા ઓળખ્યા હો રાજ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારી ભજન ચેનલમાં આવા જ ભજન, ધૂન અને કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.